ગાન કરવા જેણે કરુણા કરી, વંદુ મંગલ મૂર્તિ ઉરધરી, સર્વોપરી શ્રી હરિ. દીક્ષાર્પી અહો ગુણાતીત સમી જેને ગુરુ જોગીએ, કાકાને વરિયા દિવ્ય દ્વયનું અદ્વૈતનો ખૂંજ છે. વેદે સાક્ષી અનંતના સ્વરૂપે આ શાસ્ત્રી મહારાજનું, એવા સ્વામી હરિપ્રસાદ શરણે વંદન સદા. હું કરું સહજાનંદ સ્વામી મહારાજની જય, શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુરુ હરિ શાસ્ત્રીજી મહારાજની જય, ગુરુ હરિ યોગીજી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ Hariprasadswami મહારાજની જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસની જય જય. ગુરુ હરિ પરમ પૂજ્ય સ્વામી શ્રી સંતવર્ય પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી, પૂજ્ય હરિપ્રકાશ સ્વામી, પૂજ્ય માધવપ્રિય સ્વામી, પૂજ્ય આચાર્ય સ્વામી, પૂજ્ય પ્રભુપ્રિય સ્વામી, પૂજ્ય સ્વામી સ્વરૂપ સ્વામી, પૂજ્ય યોગી પ્રસાદ સ્વામી, પૂજ્ય પ્રાણેશ સ્વામી, સૌ સંતો, પૂજ્ય દવે સાહેબ, ચંદ્રકાંત કાકા, ધીરુદાદા, સી એમ પટેલ સાહેબ અને ધામના સૌ વાલા મુક્તો, ખૂબ આનંદ થયો. સ્વાગત સભા તો ઠીક છે, એ ભક્તિ અદા કરીએ આપણે, પણ મહારાજ આપણામાંથી કોકનામાં પ્રગટે, પહેલાં તો ઘર ઘરેથી પ્રગટે, પછી મંડળમાંથી પ્રગટે, પછી સત્સંગ, અને તે વખતે હસતા મોઢે વાતને સ્વીકારીએ એ કરતા હરતા સ્વામિનારાયણને આપણા માટે Hariprasadswami છે એ સ્વીકારીએ, એ સાચું સ્વાગત છે. આ હાર તોરા કર્યા ને વાતો કરીને ભેગા થયા ને સાંભળ્યું, આમ ફર્યા ને આમ ફર્યા ને આમ ફર્યા, બધા બહુ બધા ફરે છે, પણ સાચું સ્વાગત તો એને કહેવાય કે જ્યાં સર્વ કરતા હરતા પણ એક ભગવાન સ્વામિનારાયણ હરિપ્રસાદ સ્વામીનું મનાય આપણને હૈયામાં, એ પાકું થઈ જાય. અને પારાયણ તમે બધાએ કરીએ વધારે એટલા માટે કે ભાઈ આ તો પાકું થાય જ આપણું.
સમીરભાઈના મંડળ દર વર્ષે પારાયણ કરે, પૂછે અને પછી એ પ્રમાણે બધા ભેગા મળીને આનંદ કરે. એટલે આ વખત વાત થઈ કે ભાઈ અહીં જ કરો ને, આ ઘર આપણું ઘરનું ઘર આવડું મોટું છે. તો ખરેખર મને ત્યાં ક્ષણ એવો વિચાર આવે છે કે દર વર્ષે શ્રાવણ મહિનામાં પારાયણમાં આટલા બધા દરરોજ ભેગા થાય તો શું ખોટું છે એમાં? સ્વામીજીને બહુ ગમે કથા વાર્તામાં ડૂબીએ ને, બહુ સાચું કહું છું. પારાયણ એટલે વાહ વાહ કરવા કે ધોતિયા ભેગા કરવા નહીં કરતા આપણે. ભૂલી જજો એ વાત, કોઈના મગજમાં વિચાર હોય તો બિલકુલ નહીં. સ્વામીજીએ સંસ્કાર સંતોને આપ્યા જ નથી. પણ પારાયણ એટલે કરવી છે કે આપણને આપણા દોષનું દર્શન થાય. પહેલું આપણે ક્યાં છીએ, ક્યાં ભૂલ કરીએ છીએ, ક્યાં નાપાસ થઈ જઈએ છીએ, ક્યાં આપણી પ્રકૃતિના અધીન વર્તી જઈએ છીએ. પારાયણથી ખબર પડે, બાકી ના ખબર પડે. પારાયણ એટલે કરવી છે કે ભગવાન સ્વામિનારાયણનું સર્વોપરીપણું સમજાય. એની નિષ્ઠા તો છે જ, એટલે બેઠા જ છીએ, પણ યથાર્થ નિષ્ઠા થાય, યથાર્થ નિશ્ચય થાય એટલે પારાયણ કરવાની. પારાયણ એટલે કરવાની કે મહારાજનો તો મહિમા સમજાય, સાથે સાથે એના અલ્પ સંબંધવાળાનો એના જેવો જ મહિમા સમજાય. પીએચડીનું લેસન છે આ. પણ સ્વામીજી આ કરાવવા માટે ધરતી પર આવેલા. બાકી સત્સંગનો વિકાસ ને મંદિરો ને એ બધું બહુ સામાન્ય વાત છે, માફ કરજો કદાચ કોઈને ના ગમે તો. એમને જ આપણી પાસે આ કરાવવું હતું. તો પારાયણ આપણે એટલા માટે કરવી છે. પારાયણથી અને તમે ત્રીસ દિવસ સુધી આ વાતોનો વિચાર કરીએ, વાગોળીએ આપણે બધા ભેગા મળીને. Haridham થી સંતો હોય એ પણ આવે વારાફરતી, એમાં શું ખોટું, લાભ આપે. પણ મોટું કામ એ થાય, સ્વામીજી ખૂબ રાજી થાય, ખૂબ રાજી થાય. શું કહો છો સ્વામી તમે? ખરેખર કહું છું.
તમારામાંથી પણ બધા વારા પરથી લાભ આપે. આ દવે સાહેબને સાંભળવા જેવા છો. હા હા હા, બધા બધી ગણતરી ખોટી પડી જશે બધાની, બહુ સાચું કહું છું. હા, એટલે આવા મુક્તોની આપણને ઓળખાણ થાય તો એનો મહિમા સમજાતો જાય આપણને. અંદર અંદર બધા જેવા જ છીએ આપણે, એનો સંબંધ તો વાત જ જવા દો, મોટપની ઝાડા થઈ જાય એવી વાત છે આ. પણ પારાયણ ખરેખર દર વર્ષે બધા અહીં ભેગા મળી કરજો એવી મારી તો અંતરની ભાવના છે ને ઈચ્છા છે. સંત સ્વામી, ત્યાગ સ્વામી, આચાર્ય સ્વામી બધા બહાર ના ગયા હોય, સંતો Haridham હોય, એ આવીને લાભ આપે. અને આ કથા વાર્તાથી એટલો બધો ફાયદો થશે આપણને. અને સ્વામીજી એટલે જ કહ્યું હતું કે Haridham અને ભગીજી પ્રદેશ જુદા નથી એમ. અખાડો કથા વાર્તાનો હોવો જોઈએ, સમજ્યા? હા, આ તો અઠવાડિયે એક વાર ભેગા થઈએ ને પાછી શું વાતો થાય ને કેવું થાય બધું પાછા હતા એના એ. પણ એક સરખી એક મહિના સુધી કથા વાર્તા ચાલે. સ્વામીજીનું પણ આપણાથી બધા પ્રવચનો શોધીને પચીસ ત્રીસ મિનિટનું હોય એવું સરસ, એ પણ રોજ એક હોય, પછી પેલો ગોષ્ઠી કરનાર હોય. ખરેખર કહું છું, બહુ મજા આવશે હો, ખૂબ આનંદ આવશે, ખૂબ આનંદ આવશે. તો આપણે આ આવતા વર્ષથી ચાલુ કરીએ. અને આ વખતના વિચરણની વાત કરું, ખરેખર સ્વામીજીની એટલી બધી સ્મૃતિ થઈ કે જેટલી સભાઓ થઈ છે એ બધી સભામાં સ્વામીજીની સ્મૃતિથી એટલા બધા આંખમાં આંસુ આવતા હતા હર્ષના. એક બાજુ એક વિચાર એવો ચાલતો હતો કે સ્વામી ભીડો તમે ખમ્યો, વિચરણ તમે કર્યું, ના કહ્યું કે સ્વામીજી બસમાં બેસતા Sokhada થી, ઓહો હો, ખરેખર તમારા આપણામાંથી કોઈ ના બેસે એવી રીતે. રાજકોટ જાય તો સીટ ઉપર એને ગોઠવે છે, આમના આમ જ બેસી રહે રાજકોટ સુધી, આગળ માતાજી ને પાછળ માતાજી હોય, આમ ચોટલો ફેરવે તો એ ઉપર આવે. એટલા બધા જાગ્રત રહીને.
અડધો કલાક તો બેસજો આમ. તે વખતના રસ્તા, તે વખતની બસો, અને કેટલો બધો ટાઈમ લે સૌરાષ્ટ્ર ત્યાં પહોંચવાનો. છ કલાક મને લાગે તે વખતે લેતા હતા. વધારે લો, જો આ તો માલિક છે રાજકોટના એટલે એને ખબર હોય. છ કલાકથી વધારે ટાઈમ આમનું આમ બેસી રહેવાનું. ખરેખર આપણે કોઈ દિવસ વિચારીને નથી પામ્યા સ્વામીજીના ભીડાને, એના જીવનમાં ડૂબ્યા નથી આપણે. અહીંથી જોંબાથી આગળનો પ્રદેશ બધો હાઈવે પ્રદેશ સ્વામી બોલતા એવું. એ જાય તો કરજણ સુધી બસમાં જાય, અને પછી કંઈ કોઈ ગાડીઓવાળા તો હતા જ નહીં, એટલે ટ્રેક્ટરવાળા હતા ખેડૂતો મોટા મોટા. કોઈ દાડો ટ્રેક્ટરના પંખા પર બેસીને મુસાફરી કરી જ કહેજો, કોઈ કરી હોય તો ખબર પડી જાય. આ બધા મણકા છૂટા પડી જાય પાછળના. સ્વામીજીએ કાંઈ વિચાર્યું નહીં મારા ને તમારા માટે. કેટલો બધો ભીડો, બધા પ્રકારનો ભીડો બેઠ્યો, ક્યારેય કોઈને જાણ પણ નથી આપ્યું એ પુરુષે. કેટલી મોટી વાત છે. અને આપણને સુખી કરવા માટે એણે શું નથી કર્યું વિચારીએ આપણે. vadodara મંડળના મુક્તોને કદાચ એમ લાગતો છે કે Haridham નજીક એટલે ભીડો અમે જ બેઠીએ છીએ, ભૂલી જજો. હા, ભીડો તો સ્વામીજીએ મારા ને તમારા માટે બેઠ્યો છે. એ અક્ષરધામનું સુખ એ તખત છોડીને મારા ને તમારા ભેગા રહે, એનાથી કોઈ વધારે ભીડો જ નથી. આપણને સુખી કરવા એણે કાંઈ જોયું નથી. સો માં એકના એક દીકરાને પ્રેમ આપે એના કરતાં અધિક પ્રેમ આપણને સૌને આપ્યો એટલે આપણે અહીં બેઠા જ છીએ. આપણે કંઈ ધાડ નહીં મારતા, પણ એના જીવનમાં ડૂબવું છે બસ. એ કેવું જીવાય એ પુરુષ. શરૂઆતમાં તો દીવો ત્યાં દાંતણને, દાંતણ ત્યાં દીવોને એવું વિચરણ કર્યું. જીપ ગાડી હતી, પેલો હાથ આમ રાખે તો અર્ધનારેશ્વર જેવો, આટલો ભાગ કાળો તો આટલો ભાગ ઓરિજિનલ સ્કિન કલર, આ બધો બ્લેક થઈ ગયેલો. આ જોયેલી વાત કરું છું, ફેબ્રિકેટેડ વાત નથી. રાતે એક વાગે બે વાગે આવે, આવીને પાછા કૃપા કેટલી બધી કે ઉઠાડે બધાને, ભેગા બેસી જાય. આ શરૂઆતની વાત કરું છું. કોઠારી સાહેબને પહેલાં ઉઠાડે, પછી વારાફરતી એમ આજુબાજુ ઉઠે, બધા ઉઠાડે, પછી ભેગા બેસે, ત્યાં જ બેસી જાય પલાઠી વાળે. આવીને પહેલાં ઠાકોરજીને દંડવત કરી લે. હા, એ ભક્તિ કેવી છે કે વિચાર આવે છે. આપણે તો Haridham આવ્યા હોય તો સીધા સંતો પાસે જતા રહીએ.
ઠાકોરજીના દર્શન કરીશું એમ. એ પુરુષને કેવો મહિમા હશે કે સાંગોપાંગ એને ધારણ કરેલું એ મૂર્તિમાન સ્વરૂપ હતું, છતાંય ઠાકોરજીને દંડવત કર્યા સિવાય એ ક્યારેય રહ્યા નથી. પછી બેસીને પછી ભક્તોને સંભાળે, શીખવતા હતા અમને, સંબંધવાળાનો ગુણ લેવાનું શીખવતા હતા એ, અને સંબંધને ગુણ લેવાનું શીખવતા હતા. બધાની વાતો કરે પા કલાક અડધો કલાક ને પછી એ પોડવા જાય. તો પછી અમારે તો તે વખતની પરિસ્થિતિ એવી સ્વામીજીએ ગ્રહણ કરેલી એટલે એ હુવા જાય એટલે ઉંદરડું આગું પાછું થાય. આ ખરેખર કહું છું, એમ આમ રીત એવી ગ્રહણ કરેલી હતી. કાગ નિંદ્રા હતી, સહેજ બી આમ અવાજ થાય ને તો એ નિંદ્રામાંથી યોગ નિંદ્રા છોડીને બહાર આવી જાય. ક્યારે કોઈને કશું કહ્યું નથી, લો, ક્યારેય નહીં. અને માનાન તમારા માટે એટલું બધું ભજન કર્યું છે એમણે, કલ્પનાતીત કલાકો સુધી એ રાત્રે પછી બેસીને ભગવાન સ્વામિનારાયણ યોગીમાનમાં ખોવાઈ જાય. એને શું જરૂર હતી? ભગવાન સ્વામિનારાયણ હિમાલયમાં તપશ્ચર્યા કરી, મુક્તાન સ્વામી બધું, મારે તમારે તમે ભગવાન થઈને આ શું કર્યું, શા માટે કર્યું એમ? મહારાજ કે મુક્તાનંદ સ્વામી સાંભળો સાંભળો, અમે એટલા માટે તપ કર્યું કે ભવિષ્યમાં અમારા સંબંધમાં આવનાર ભક્તોના ધર્મજ્ઞાન, વૈરાગ, ભક્તિ અતિશય અતિશય એ લોકોના હૃદયમાં વિકાસ થાય. સ્વામીજી મારા તમારા માટે આ ભજન કર્યું અને આ તપશ્ચર્યા કરી. આપણે એમાં ડૂબવું છે, બીજા બધા બહુ ડૂબીએ છીએ. કોકનું ના ગમે તો એમાં ડૂબી જઈએ આપણે. કોકે કંઈક કંઈ કંઈક કહ્યું હોય ના સ્વીકારી શકે એટલે ડૂબી જઈએ ને, કેટલી મોટી ભૂલ કરીએ છીએ આપણે. ડૂબવામાં આમાં છે અને આમાં છે. આજે એ ઠરાવ કરીએ પારાયણની પૂર્ણાહુતિમાં આપણે પહેલો ઠરાવે સ્વાગત ખરેખર કરવું છે. મહારાજ કોઈના બી પ્રગટ થાય. શાસ્ત્રીમાં યોગીમાનું કેવું સ્વાગત થતું, સ્વામીજીનું કેવું સ્વાગત થયેલું, ખબર છે પ્રસંગો આપણને. અને પ્રસંગ આપણા ક્યારે બને? સ્વામીજી એમ કહેતા કે બાપાનો એક એક પ્રસંગ અમે પાંચ પચાસ પાંચ પાંચ હજાર વખત વાગોળ્યો, વિચાર જ ના કરી શકીએ આપણે.
હા, આપણે વાગોળીએ પણ બીજાને ગોષ્ઠી કરવા માટે વાગોળીએ, એ ભૂલી જઈએ. આપણે પોતા માટે વાગોળવો છે કે એ પ્રસંગ જ્યારે આપણા જીવનમાં એવો આવે, મહારાજ તમે પ્રગટ થજો, બળ આપજો, અમે નાપાસ ના થઈએ, તમને ભૂલીએ નહીં, બસ આટલું જ કહેવાનું. પછી સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, એમાં ડૂબવું છે. સ્વામીજી અમને ઘણી વખત કહ્યું છે, અમે બાપા પાસે આવ્યા, અમે કાંઈ કર્યું નથી. આપણને કહ્યું છે નહીં કહ્યું, પણ બાપા એમના જેવા સુખિયા કર્યા. શા માટે અમને કે આપણને વાતો કરી, આપણને એવા સુખિયા કરવા માટે ધરતી પર આવ્યા હતા. એ આપણે આટલો સાથ આપીએ તો સો ટકા સુખિયા થઈએ. પણ એ સંબંધ યોગ, એ ભગવાન સ્વામિનારાયણ કેવા, એ ગુણાતીતાનંદ સ્વામી કહેવાય, ભગતજીમાં જાગા સ્વામી અદાજી કહેવાય, એ શાસ્ત્રીજી મહારાજ અને યોગી બાપા કેવા, સ્વામીજી કેવા, ગુણાતીત સ્વરૂપો કેવા, એના વિચારમાં નિરંતર રહેવાનું છે આપણે. એના બદલે આપણે આપણા સાથી મિત્રના વિચારમાં રહીએ, એના દુઃખમાં હો ડૂબી, સારી વાત છે, પણ એ આપણું જીવન નથી. એક વખત પ્રાર્થના કરીને પછી છૂટા પડવાનું છે. હા, પ્રાર્થના દિલથી કરવાની કે મહારાજ બળ આપજો, કૃપા કરજો, ભક્તો માટે કરાય પ્રાર્થના. પણ ડૂબવાનું તો આપણને જે સ્વરૂપ મળ્યું હરિપ્રસાદ સ્વામીજીનું, એના જીવનમાં યોગીજી મહારાજના, શાસ્ત્રી મહારાજના ગુણાતીત સ્વરૂપોના ભગવાન સ્વામિનારાયણના જીવનમાં ડૂબવાનું છે. આટલું જ કરવાનું છે. પછી સ્વાગત ના કરીએ ને તોય સ્વાગત જ કહેવાય. આ સારું છે, ભક્તિ અદા કરી રહ્યા છો, આ બધું ગોઠવ્યું બધું સારું કહેવાય, ખોટું નથી. દીકરાઓએ કરતો સરસ, પેલા નાના ટાબરિયા ડાન્સ કરે, એક ભક્તિ. અને ભક્તિ છે ને પછી ધીમે ધીમે મહાત્મા જ્ઞાને સહિત ભક્તિમાં કન્વર્ટ થાય, ટ્રાન્સફર થાય, એ આપણે એના માટે પારાયણ. ભક્તિમાંથી પરાભક્તિમાં અથવા ભક્તિમાંથી મહાત્મા જ્ઞાને સહિત ભક્તિમાં જવા માટે પારાયણ કરવાનું છે. સમાજમાં બધાને કહેવડાવવાની કે હા, vadodara ના બે હજાર ભક્તો એક મહિના સુધી પારાયણ કર્યું. અરે ભાઈ, આપણે આપણી ગરજે કરવાનું છે, આપણે સુખી થવું છે, આપણે સ્વામીજીના હૃદયમાં બેસવું છે. એ અમેરિકામાં બે હજાર અઢારની સાલમાં એરપોર્ટ પર બોલ્યા, આટલા વર્ષથી આવું છું પણ મારી પાસે પચાસ કુટુંબ નથી. વિચાર કરીએ આ વાત.
આ વાત મનન તમને એમણે કહી છે, Haridham પરિવારને કહી છે. આપણે એવા થવું છે. એક વાર સ્વામીજીએ બાપાની આંખમાં આંસુ જોયા, આખી જિંદગી છેલ્લા શ્વાસ સુધી એ વાતને એમણે છોડી નથી. એકવાર આ બીમારી ગ્રહણ કરેલી, રૂમમાંથી બહાર આવીને પધાર્યા એટલે સંદેશો આવ્યો કે સ્વામીજી બહાર પધાર્યા છે. એટલે અમે પાંચ દસ સંતો દર્શન કરવા ગયા, દંડવત પ્રણામ કર્યા, હાસ્ય રેલાયું, દર્શન કરાયા. પછી પ્રશ્ન પૂછ્યો, સાડા બાર થયા હતા, કે તમે એકાદી સભા કરીને આવ્યા કે એમને એમ આવ્યા? કે ઊંઘમાં નહોતા બોલતા હો Hariprasadswami, કે અમે તો બાપા પાસે બપોર જમતા પહેલાં યુવકોની એક બે સભા કરી લીધી હોય અમે તો, કે આપણને કહ્યું હતું. આ વાતો આપણા માટે છે. આપણે પારાયણમાંથી આવી વાતો પકડીને આપણી પોતાની બનાવી છે. બસ સત્સંગની શરૂઆત તો ત્યારે થાય કે જ્યારે ખરેખર આપણને દરેકમાં સંબંધ જ દેખાય. અત્યારે પરિસ્થિતિ શું છે? ધોરું હોય ને એમાં કારું હોધીએ આપણે. સ્વામીજીની રીતિની કેવી, કારું હોય એમાં ધોરું શું છે એટલું જ એને દેખાય, બીજું દેખાય જ નહીં. આપણે એના દીકરા છીએ. તમને એમ થશે કે આ પ્રેમ સ્વરૂપ એકની એક જ વાત જુડા કરે કાયમ, પણ આ વાત કર્યા વગર છૂટકો જ નથી. જો અક્ષરધામમાં સ્વામીજીની ગોદમાં બેસવું હોય તો, સ્વામીજીના હૃદયમાં બેસવું હોય તો આ વાત તો અનિવાર્ય છે. એટલે આઠ થયા, ઠાકોરજી જમાડવાના બધાના બાકી છે. ત્યાગ સ્વામી એટલે ગોષ્ઠી ના કરી, કરી હોત તો સારું થાત થોડું હશે. આપણે તો સ્વાગત કરવાનું ભગવાનનું કરતા હતા. પણ આજે ઠરાવ કરીએ આપણે કે કેવળ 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 આપણને સંબંધવાળી દ્રષ્ટિ પ્રાપ્ત થાય. રોજ માગીએ સ્વામી પાસે, રોજ. આજે સરસ એક વાત, હા, એક સંતની ગોષ્ઠી સાંભળતો હતો, એટલે એણે સરસ વાત કરી કે આપણે કારમાં જતા હોઈએ અને સિગ્નલ પર કાર ઊભી રહે, એટલે પિસ્તાલીસ સેકન્ડ કે એક મિનિટ કે દોઢ મિનિટનો સિગ્નલ હોય, અને કોઈ બિચારો ભિક્ષુક આવીને કાચને આમ આમ નોક કરે એટલે આપણે આમ ડોકું કરીએ.
એને તો ગરજ છે, એટલે ફરી નોક કરે, ફરી આમ ડોકું કરીએ. ત્રીજી વાર ને ચોથી વાર ને પાંચમી વાર ડોક એ કરે ને ત્યારે આપણે એમ થાય કંઈક કંઈક આપી દો ને યાર, એટલે આ જાય અહીંથી. આપણો હાથ ખિસ્સામાં જતો રહે, જે રૂપિયો બે રૂપિયા પાંચ જે હાથમાં લે, તું તારી કટકટ બંધ કર. એમ એમ ભગવાનને આપણે મંડ્યા કરીએ ને, મહારાજ આટલું કરાવો આટલું કરાવો, લે તેરા ધાબળા, કે એ આપી દે, બહુ દયાળુ છે, પણ આપણને માગતા નથી આવડતું. પ્રાર્થના, ખરેખર પ્રાર્થના બહુ જરૂર છે, ભજન બહુ જરૂર છે. જ્યારે બી સવારે ઉઠીએ ત્યારથી, ઘણા તો ઉઠે ને એટલે ઓશિકાએ જ મોબાઈલ હો આમ લઈને બધું આમ આમ વોટ્સઅપ ચાલુ કરે. અરે ભાઈ, બાપાને સંભાળને, એનો સંદેશો અહીં આવ્યો છે કે નહીં એ તો જો, બીજા બહારના સંદેશા જોવો તાર. આપણે તો એમનો સંદેશો ઝીલવો છે. ઉઠીએ ત્યારે બે મિનિટથી પાંચ મિનિટ પથારીમાં બેસીને એવા સંભાળીએ એવા સંભાળીએ એવી સ્મૃતિ કરીએ કે આપણી બે વચ્ચે, સ્વામીજીને આપણા વચ્ચે કશું હોય જ નહીં. અને કહીએ કે પ્રભુ ચાલો, જાગો, ઉઠો, પધારો. આ ભાવના કરશો ને તો સ્વામીજી અખંડ હાથે રહેશે. ખબર નથી તમને, યોગી બાપાના વખતનો પ્રસંગ છે, બનેલો પ્રસંગ છે. મુંબઈમાં સત્સંગમાં વાત તો થાય કે આપણે મહારાજને ઘરેથી નીકળીએ, મહારાજ ચાલજો સાથે, એટલે આપણને એમ કે આ ફોર્માલિટી છે, એવું નથી હોતું. હરેક ધબકારો એ જાણે છે આપણો ક્યાંથી થાય છે અને કેટલો થાય છે, કયો ધબકારો ચૂકી જાય એ બી એને ખબર છે. એમ ઘરેથી નીકળીએ ને તો મહારાજ સાથે ચાલજો, સ્વામીજી સાથે ચાલજો પ્રભુ. બેસીએ તો બેસો, ઉઠીએ તો ઉઠો, મોઢું ધોઈએ તો મહારાજ મોઢું ધોવો. કારણ કે સ્વામીજીએ કહ્યું છે કે આપણા દરેકમાં રહીને ભગવાન સ્વામિનારાયણ સેવા કરી જાય છે. મીન્સ કે હલનચલન એ કરે છે ને કરાવે છે, આપણાથી કશું થાય એવું નહીં. એટલે સ્વામી પહેલાં બહુ એક વાત કરતા, આપણેથી શેક્યો પાપડ ના ભાગે, બહુ બોલતા પહેલાં દિવસે, બહુ સાંભળ્યું આપણે, બહુ જ વખત પોતાની ગોષ્ઠીમાં વાત તો આવે જ. એટલે આપણે એક આ પ્રેક્ટિસ કરીએ. તો મુંબઈમાં એક હરિભગતને આ પ્રેક્ટિસ પડી ગઈ. નોકરી કરવા જાય, દાદર સ્ટેશને ટ્રેન બદલવી પડે, સેન્ટ્રલમાંથી આવે એટલે વેસ્ટર્નમાં જવા માટે એમણે, એટલે જે રેગ્યુલર રૂટીન કાયમ ટ્રેનમાં જતા હોય એ એક જ ડબ્બામાં એક જ સીટ પર એ જ સીટ પર બેસે, ઉતરીને ટ્રેન બંધ જે બોકડા પર બેસતા હોય ત્યાં જ રોજ આવીને બેસે.
તે એક દિવસ ટ્રેન બદલ ટ્રેનમાં આવે, દાદર બંદરે ઉતર્યા. મહારાજ બાપા ચાલો ઉતરો. ઉતર્યા અને બોકડા પર બેઠા, બેસો બાપા, મહારાજ બેસો. એટલે પેલી ટ્રેન આવી બીજી પકડવાની, એટલે એટલે ભાઈ દોડ્યા, ભૂલી ગયા બાપા ચાલો કહેવાનું. આ બનેલી હકીકત કહું છું હો. એટલે યોગી મહારાજ તો એ બોકડા પર બેઠેલા જ રહ્યા. સાંજે જોબ પરથી છૂટ્યા ત્યારે ટ્રેનમાંથી ઉતરીને ત્યાંથી જ ટ્રેન પકડવાની હતી બીજી, એ જ બોકડે ગયા હતા. બાપ બાપા તમે ગઈ હતી? તો કે તમે હવાના નહીં બેસાડી ગયા મને. વાહ, આ વિચાર કરીએ આપણે, આ ગપ્પા નથી. કવિ કાલિદાસે મેઘદૂતમાં પ્રિયતમાને સંદેશા મોકલે એવી કોઈ આ વાત નથી, નક્કર હકીકત છે આ. આપણે પ્રેક્ટિસ કરીએ, આમાં કયું અઘરું છે? સહજ સ્વાગત થશે પછી, ખરેખર કહું છું. એટલે ખૂબ આનંદ થયો, બધાને ધન્યવાદ છે કે પારાયણ કરી ત્રીસ દિવસ સુધી. પણ આવતે વર્ષે બધા જ ભેગા મળીને પારાયણ, આવો હોલ ભરેલો ને ભરેલો રહે ત્રીસ દાડા સુધી. ઓહો સ્વામીજી આમ કેવા આમ મલકાય, કેવા રાજી થાય. છેલ્લે ભગવાન સ્વામિનારાયણ, ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ, દાગા સ્વામી, અદાજી શાસ્ત્રી મહારાજ, બાપા અને સ્વામીજીના ચરણોમાં એટલી જ પ્રાર્થના કરવી છે કે બસ આપે અમને કહ્યું છે કે Haridham અને ભગતજી પ્રદેશ જુદા નથી, ક્યારેય અમે ભાગ ના વહેંચીએ, એને જુદા પાડવા ક્યારેય ક્યારેય એમાં પડીએ નહીં, પણ એકબીજામાં લપાઈ જઈએ, ખોવાઈ જઈએ, સમાઈ જઈએ, બસ એવી atmiyata અમારા સૌમાં આપ પ્રગટાવજો. સહજ ભાવે જ્યાં હોઈએ ત્યાં આપનું સ્વાગત કરી શકીએ એવો ઉદ્યોગ આપજો, એવી ચેતનાને જાગૃત કરી દેજો, બસ એટલું જ કરી આપજો. એટલું જ આજે મંગલકારી શુભ દિવસે આપના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે સૌને જય સ્વામિનારાયણ.